ભાવેણાના સાંસદ સભ્ય નિમુબેન બાંભણિયા અને મનસુખ માંડવિયા દ્વારા દિલ્હી ખાતે જઈ શપથ ગ્રહણ કરાઈ. શહેરના સાંસદ સભ્ય નિમુબેન બાંભણિયા અને મનસુખ માંડવિયા દ્વારા રૂબરૂ દિલ્હી ખાતે જઈ શપથ ગ્રહણ કાર્યક્રમમાં ભાવેણાનું ગૌરવ વધાર્યું હતું, જેમાં સરળ અને સૌમ્ય સ્વભાવના ધની એવા નિમુબેન બાંભણિયાએ આજે પોતાના હોદ્દાને લઈને શપથ ગ્રહણ કરી હતી. અનેક જવાબદારીઓ સુપરિવહન બાદ માનનીય નરેન્દ્ર મોદીની નવનિર્વાચિત કેન્દ્ર સરકારમાં નિમુબેન બાંભણિયાને રાજ્ય કક્ષાના ગ્રાહક સુરક્ષા, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી તરીકેની નૂતન જવાબદારી શિરે થઈ હતી, જ્યારે સાંસદ સભ્ય મનસુખ માંડવિયાને શ્રમ અને રોજગાર તેમજ યુવા અને રમતગમત મંત્રી તરીકેની જવાબદારી પ્રાપ્ત થઈ હતી. જ્યારે આ જવાબદારીને લઈને ભાજપના કાર્યકર્તાઓએ સહૃદય અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ભાવેણાના પનોત પુત્ર મનસુખભાઈ માંડવિયા એ પુનઃ અને ભાવેણાની સ્ત્રી શક્તિ એવા નિમુબેન બાંભણિયાએ પ્રથમવાર કેન્દ્રીય મંત્રી તરીકેની શપથ લીધા, જેને લઈને ભાજપના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ તથા હર્ષની લાગણી જોવા મળી હતી અને ખૂબ જ અભિનંદન તથા શુભેચ્છાઓ પાઠવી હતી.